નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં. મિત્રો, ઉત્પત્તિ એકાદશીનું વ્રત કરવામાં આવે છે માગશર માસની એકાદશી તિથિના દિવસે. આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા આરાધના કરવામાં આવે છે અને શાસ્ત્રોમાં પણ આ ઉત્પત્તિ એકાદશીનું વર્ણન કરવામાં આવ્યું છે કે જે ભક્ત આ ઉત્પત્તિ એકાદશીનું વ્રત પૂરી શ્રદ્ધા ભાવથી કરે છે એમને ભગવાન શ્રી હરિ વિષ્ણુની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. તેમની બધી જ મનોકામના પૂર્ણ થાય છે અને તેમના બધા જ પ્રકારના ભૌતિક સુખોની પણ કામના પૂર્ણ થાય છે અને મૃત્યુ પછી સ્વર્ગલોકની પણ પ્રાપ્તિ થાય છે. એ માટે શાસ્ત્રોમાં આ વ્રતને વ્રતરાજ કહેવામાં આવે છે, એટલે કે વ્રતોના રાજા. તમે વર્ષમાં કોઈ પણ બીજું વ્રત ના કરી શકો તો પણ તમે આ એકાદશીનું વ્રત તમારે કરવું જ જોઈએ. અને જે ભક્તો એકાદશીના વ્રત કોઈ કારણસર નથી કરી શકતા તો એમને પણ આ ઉત્પત્તિ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા અવશ્ય કરવી જોઈએ. આવું કરવાથી પણ ભગવાન શ્રી હરિની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. હવે આપણે આગળ વિડીયોમાં જાણીશું કે 2024માં એકાદશી ક્યારે છે, એટલે કે ઉત્પત્તિ એકાદશી ક્યારે છે અને ક્યારે શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે, વ્રત ક્યારે રાખવાનું છે, પારણા ક્યારે કરવાના છે, એટલે કે વ્રત ક્યારે ખોલવાનું છે અને ઉત્પત્તિ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા આરાધના કેવી રીતે કરવી જોઈએ, કયા મંત્રોનો જાપ કરવો જોઈએ, કયો ઉપાય કરવો જોઈએ, કઈ વસ્તુ ભગવાન વિષ્ણુને અર્પણ કરવી જોઈએ જેથી આપણી બધી મનની ઈચ્છાઓ પૂરી થાય. અને તમે કોઈ પણ ઈચ્છાથી તમે વ્રત રાખો છો અથવા પૂજા પાઠ કરો છો તો તેમનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય એ માટે વિશેષ શું કરવું જોઈએ એની સંપૂર્ણ જાણકારી તમને આ વિડીયોમાં જાણવા મળશે. તમે વ્રત કરવાના છો કે નથી કરવાના તો પણ તમારા માટે આ વિડીયો બહુ જ મહત્વપૂર્ણ છે. તેથી આ વિડીયો તમે એન્ડ સુધી જોશો તો જ તમને સાચી માહિતી જાણવા મળશે. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને વિડીયોને એક લાઇક પણ કરી લેજો. મિત્રો, શાસ્ત્રોમાં આ એકાદશીનું વર્ણન કરવામાં આવ્યું છે કે ઉત્પત્તિ એકાદશીનું વ્રત કરવાથી તમને હજારો ગણું ફળ પ્રાપ્ત થાય છે. અને જે ભક્તો આ વ્રતને ધારણ કરે છે એકાદશીના એક દિવસ પહેલાં એટલે કે દસમી તિથિના દિવસે જ આ વ્રતના નિયમ પ્રારંભ થઈ જાય છે. મતલબ કે સંયમ નિયમનું પાલન કરવામાં આવે છે. દસમી તિથિના દિવસેથી જ એક ટાઈમ ભોજન કરવું અને રાત્રે ભોજન આહાર લીધા વગર રહેવું. દસમી તિથિની રાત્રે જ અન્ન અને મીઠાનો ત્યાગ કરવો જોઈએ અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. અને સંભવ હોય તો ઘરમાં ધરતી પર એટલે કે નીચે ઘરમાં ધરતી પર ઊંઘવું જોઈએ રાત્રે. અને પછી એકાદશીના દિવસે તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને તમારા કામો પૂર્ણ કર્યા પછી સ્નાન કરી લેવું જોઈએ અને શક્ય હોય તો કોઈ પવિત્ર નદીમાં પણ સ્નાન કરી શકો છો. અને એવું ના કરી શકો તો તમે ઘરમાં ગંગાજળ મિક્સ કરીને પાણીથી પણ સ્નાન કરી શકો છો. પછી સૂર્યદેવને જળ ચડાવો અને ઘરમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા આરાધના કરો અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની સામે શુદ્ધ ઘીનો દીવો જલાવીને તમારા વ્રત અને પૂજાનો સંકલ્પ કરી લેવો જોઈએ. એના પછી ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો જોઈએ પંચામૃતથી, શુદ્ધ જળથી અથવા તો ગંગાજળથી. અને પછી ધૂપ, દીપ, ચંદન અને ફૂલોથી ભગવાન વિષ્ણુની પૂજા કર્યા પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ નમો નારાયણાય નમઃ આ પ્રકારના મંત્રોનો જાપ કરવો જોઈએ. ઉત્પત્તિ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે ભગવદ્ ગીતાનો પાઠ જરૂર કરવો જોઈએ. એનાથી આપણને બધા જ પાપોથી મુક્તિ મળે છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની અસીમ કૃપા પણ પ્રાપ્ત થાય છે. આખો દિવસ તમારે વ્રત ધારણ કરવાનું હોય છે અને સાંજે ફરીથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. મંત્રનો પણ જપ કરવો જોઈએ અને રાત્રે જાગરણ પણ અવશ્ય કરવું જોઈએ. કેમ કે શાસ્ત્રો અનુસાર કહેવાય છે કે એકાદશીની રાત્રે જાગરણ કરી ભગવાનનું ધ્યાન અને ભજન કીર્તન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. મન વંચિત કામના પણ પૂર્ણ થાય છે. પિતૃઓની પણ કૃપા મળે છે. એટલે જ એકાદશીની રાત્રે જાગરણની રાત્રિ માનવામાં આવે છે. ઉત્પત્તિ એકાદશીનું પ્રારંભ દ્વાદશી તિથિના દિવસે કરવામાં આવે છે, એટલે જ દ્વાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ અને તમે તમારા કામોમાંથી નિવૃત્ત થઈને સ્નાન કરી ભગવાનની પૂજા આરાધના કરી જે પણ તમારા મનની ઈચ્છા હોય તે ભગવાનને સમર્પિત કરી તમે વ્રતમાં કોઈપણ પ્રકારની ભૂલચૂક થઈ હોય તો એ માટે પણ તમે ભગવાનની માફી ક્ષમા માંગી શકો છો. પછી તમારી પૂજા સંપૂર્ણ થાય એ પછી તમે શુદ્ધ સાકાર ભોજન બનાવીને ભગવાનને અર્પણ કરવું જોઈએ અને બ્રાહ્મણોને પણ ભોજન કરાવવું જોઈએ. જો તમે બ્રાહ્મણોને ભોજન ન કરાવી શકો તો બ્રાહ્મણના ભોજનની કાચી સામગ્રી અને તેમને દક્ષિણામાં આપી શકો છો અને એ પછી તમે શુભ મુહૂર્તમાં તમે તમારું વ્રત ખોલી શકો છો અને પારણા પણ કરી શકો છો. તો દશમથી બારસ સુધીના આ નિયમો હતા જ અને એકાદશીના દિવસે આ નિયમોનું પાલન કરવું અત્યંત આવશ્યક છે. અને હવે આપણે જાણીશું ઉત્પત્તિ એકાદશીની તિથિ ક્યારે શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે અને વ્રત ક્યારે ધારણ કરવું જોઈએ. તો જુઓ, માર્ગશીર્ષ માસની કૃષ્ણ પક્ષની એકાદશીનો પ્રારંભ થાય છે 26 નવેમ્બર 2024ના સવારે 1 વાગ્યે 2 મિનિટથી અને સમાપ્ત થાય છે 27 નવેમ્બર સવારે 3 વાગ્યે ને 47 મિનિટે. તો સૂર્યોદયની કાલીન તિથિ પ્રાપ્ત થાય છે 26 નવેમ્બરના દિવસે, એટલે કે 26 નવેમ્બર 2024 મંગળવારના દિવસે ઉત્પત્તિ એકાદશીનું વ્રત આપણે ધારણ કરીશું અને એકાદશીનું પ્રારંભ કરવામાં આવશે બારસના દિવસે.
પ્રારંભ થશે 27 નવેમ્બર સવારે 3 વાગ્યે 47 મિનિટે અને બારસનો સમાપ્ત થાય છે 28 નવેમ્બર સવારે 6 વાગ્યે 24 મિનિટે. એકાદશી વ્રતનો પારણા હરિવાસના પછી સમાપ્ત થાય છે. તો હરિવાસના સમય છે 27 નવેમ્બર 2024 સવારે 11 વાગ્યે. એકાદશી વ્રતના પારણા હંમેશા શુભ મુહૂર્તમાં કરવામાં આવે છે. હરિવસના સમાપ્ત પછી જ વ્રત ખોલવું જોઈએ. તો તમારે વ્રત ખોલવાનો સમય છે બપોરે 1 વાગ્યે 12 મિનિટથી બપોરે 3 વાગ્યે 18 મિનિટ સુધી વ્રત ખોલવાનો સમયનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. કેમ કે આપણે વ્રત શુભ મુહૂર્તમાં નથી ખોલતા તો આપણે કરેલા સંપૂર્ણ વ્રતનું ફળ આપણને નથી મળતું. એટલે શુભ મુહૂર્તમાં ધ્યાન એકાદશીના દિવસે જરૂર રાખવું જોઈએ. તો મિત્રો, આ હતી કેટલીક ઉત્પત્તિ એકાદશીની વ્રતની માહિતી. જો તમને માહિતી ગમી હોય તો વિડીયોને એક લાઇક, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.